નમસ્કાર મિત્રો, Yana Academy યુટ્યુબ ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો મિત્રો આ વિડીયોમાં આપણે જે પીટીસી ડીએલએડ જે મોડ્યુલ્સ છે અંગ્રેજીમાં પ્રાવિણ્ય, તો એ અંગ્રેજીમાં પ્રાવિણ્યમાં જે આ એકમો છે કે આ જે ચાર એકમો છે, તો એ ચાર એકમોને આધારિત આપણે અહીં બનાવેલા જે પ્રશ્નો છે થોડાક, એ પ્રશ્નો આ વિડીયોમાં જોઈશું. ક્વેશ્ચન વન છે, પ્રશ્ન એક છે, what is language? એટલે કે ભાષા શું છે? એટલે કે ભાષા શું છે? તો એ છે ઓપ્શન ઓનલી સ્પીકિંગ એટલે કે ફક્ત બોલવું, બી છે ઓનલી રાઇટિંગ એટલે કે ફક્ત લખવું, અને સી છે અ સિસ્ટમ ઓફ કોમ્યુનિકેશન એટલે કે સંચારની એક પદ્ધતિ, ડી છે ઓનલી રીડિંગ એટલે કે ફક્ત વાંચવું. તો ભાષા શું છે મિત્રો? તો અ સિસ્ટમ ઓફ કોમ્યુનિકેશન એટલે કે સંચારની એક પદ્ધતિ છે. અહીં મિત્રો તમને પ્રશ્ન અને એના નીચે એ પ્રશ્નનું ભાષાંતર છે, એ જ રીતે વિકલ્પ જે આપેલા છે તો એનું ગુજરાતી પણ સાથે આપેલ છે, જેથી કરીને તમને યોગ્ય રીતે સમજણ પ્રાપ્ત થાય. ક્વેશ્ચન ટુ છે, English is called a global language, એટલે કે ઇંગ્લિશને એટલે કે અંગ્રેજીને વૈશ્વિક ભાષા કહેવામાં આવે છે. તો એ છે ટ્રુ એટલે કે સાચું, બી છે ફોલ્સ એટલે કે ખોટું. તો શું આવશે? ટ્રુ એટલે કે સાચું. તો ઇંગ્લિશ કેવી લેંગ્વેજ છે? ગ્લોબલ લેંગ્વેજ એટલે કે વૈશ્વિક ભાષા છે. જો મિત્રો ચેનલ પર નવા હોય તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો અને જો વિડીયો ગમે તો વિડીયોને અવશ્ય લાઇક કરજો મિત્રો, અને મિત્ર વર્તુળમાં વિડીયોને અવશ્ય શેર કરજો. ક્વેશ્ચન નંબર ત્રણ છે, scope of English means. Scope of English means એટલે કે અંગ્રેજીનો વ્યાપ એટલે. એ છે રૂલ્સ ઓનલી એટલે કે ફક્ત નિયમો, બી છે એરિયા ઓફ યુઝ એટલે કે ઉપયોગ ક્ષેત્ર, સી છે ગ્રામર ઓનલી એટલે કે ફક્ત વ્યાકરણ, અને ડી છે બુક એટલે કે પુસ્તક. તો સ્કોપ ઓફ ઇંગ્લિશ મીન શું થશે? તો એરિયા ઓફ યુઝ એટલે કે ઉપયોગ ક્ષેત્ર. શું થશે? ઉપયોગ ક્ષેત્ર થશે. પ્રશ્ન ચાર છે મિત્રો, English is useful in which field? English છે તો કયા ફિલ્ડમાં ઉપયોગી છે, કયા ક્ષેત્રમાં ઉપયોગી છે? અંગ્રેજી છે એ કયા ક્ષેત્રમાં ઉપયોગી છે? તો એ છે એજ્યુકેશન એટલે કે શિક્ષણ, બી છે બિઝનેસ એટલે કે વ્યવસાય, સી છે ટેકનોલોજી એટલે કે ટેકનોલોજી. તો ઓલ, તો બધામાં શું ઉપયોગી છે? એટલે કે શિક્ષણમાં, વ્યવસાયમાં અને ટેકનોલોજીમાં દરેક ક્ષેત્રમાં ઇંગ્લિશ છે ખૂબ જ ઉપયોગી છે.
પ્રશ્ન પાંચ જોઈશું, ઇંગ્લિશ હેલ્પ્સ મોસ્ટ ઇન, એટલે કે ઇંગ્લિશ એટલે કે અંગ્રેજી સૌથી વધુ મદદ કરે છે. એ છે લોકલ ટોક એટલે કે સ્થાનિક વાતમાં, બી છે ઇન્ટરનેશનલ કોમ્યુનિકેશન એટલે કે આંતરરાષ્ટ્રીય સંચારમાં, આંતરરાષ્ટ્રીય વાતચીતમાં, સી છે ફાર્મિંગ એટલે કે ખેતી, ડી છે વિલેજ વર્ક એટલે કે ગામડાનું કામ. તો શું આવશે? ઇન્ટરનેશનલ કોમ્યુનિકેશન એટલે કે આંતરરાષ્ટ્રીય સંચાર કરવામાં શું ઇંગ્લિશ એટલે કે અંગ્રેજી છે ખૂબ જ મદદરૂપ છે. પ્રશ્ન નંબર છ જોઈશું, લિસનિંગ મીન્સ. લિસનિંગ એટલે કે સાંભળવું એટલે, તો એ છે રાઇટિંગ એટલે કે લખવું, બી છે હિયરિંગ વિથ અન્ડરસ્ટેન્ડિંગ એટલે કે સમજ સાથે સાંભળવું, સી છે રીડિંગ એટલે કે વાંચવું અને ડી છે ડ્રોઈંગ એટલે કે ચિત્ર બનાવવું. તો લિસનિંગ એટલે કે સાંભળવું એટલે શું થશે? તો બી આન્સર થશે હિયરિંગ વિથ અન્ડરસ્ટેન્ડિંગ. સાંભળવું તો ખરું જ, તો કેવું? સમજ સાથે સાંભળવું. પ્રશ્ન નંબર સાત છે, First language skill developed in a child is. First language જે સ્કિલ છે ડેવલપ્ડ ઇન અ ચાઇલ્ડ એટલે કે બાળકમાં સૌપ્રથમ વિકસતું ભાષા કૌશલ્ય. બાળકમાં સૌપ્રથમ કયું ભાષા કૌશલ્ય વિકસે છે? તો એ છે સ્પીકિંગ એટલે કે બોલવું, બી છે રાઇટિંગ એટલે કે લખવું, સી છે લિસનિંગ એટલે કે સાંભળવું અને ડી છે રીડિંગ એટલે કે વાંચવું. તો સૌપ્રથમ વિકસતું ભાષા કૌશલ્ય કયું છે? તો લિસનિંગ આવશે. કયું આવશે મિત્રો? લિસનિંગ આવશે. તો આ લિસનિંગ જે કૌશલ્ય છે, સાંભળવું જે કૌશલ્ય છે, તો એ બાળકમાં સૌપ્રથમ વિકસતું ભાષા કૌશલ્ય છે. પ્રશ્ન આઠ છે, સ્પીકિંગ is a ખાલી જગ્યા સ્કિલ. સ્પીકિંગ is a ખાલી જગ્યા સ્કિલ એટલે કે કથન. સ્પીકિંગ મતલબ શું થશે? કથન. કઈ પ્રકારનું કૌશલ્ય છે? તો એ છે પેસિવ એટલે કે નિષ્ક્રિય, બી છે એક્ટિવ એટલે કે સક્રિય, સી છે સાયલેન્ટ એટલે કે મૌન અને ડી છે રિટન એટલે કે લેખિત. તો એક્ટિવ કેવું આવશે? એક્ટિવ છે. કથન કેવું કૌશલ્ય છે? એક્ટિવ કૌશલ્ય છે. જો મિત્રો ચેનલ પર નવા હોય તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન છે એ દબાવી દેજો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન છે એ તમને મળતી રહે અને મિત્ર વર્તુળમાં જે મિત્રો છે એમને પણ આ વિડીયોને અવશ્ય શેર કરશો મિત્રો. નવ નંબર છે, Correct pronunciation comes from. Correct pronunciation comes from એટલે કે સાચું ઉચ્ચારણ ક્યાંથી આવે છે? તો એ છે લિસનિંગ એટલે કે સાંભળવાથી, બી છે રાઇટિંગ એટલે કે લખવાથી અને સી છે રીડિંગ એટલે કે વાંચવાથી અને ડી છે સ્લીપિંગ એટલે કે સૂવાથી. સાચું ઉચ્ચારણ સાચું ઉચ્ચારણ ક્યાંથી આવશે? લિસનિંગ એટલે કે સાંભળવાથી. જેવું સાંભળશો તો એ પ્રમાણે જ શું થશે? ઉચ્ચારણ કરી શકીશું. તો સાચું ઉચ્ચારણ છે તો એ લિસનિંગથી જે કૌશલ્ય છે સાંભળવાનું તો એનાથી આવે છે.
દસ નંબર છે સ્પીકિંગ સ્કિલ ડેવલપ્સ એટલે કે કથન કૌશલ્ય શું વિકસાવે છે? તો એ છે ફિયર એટલે કે ભય, બી છે કોન્ફિડન્સ એટલે કે આત્મવિશ્વાસ, સી છે એંગર એટલે કે ગુસ્સો, ડી છે લેઝીનેસ એટલે કે આળસ. તો કથન કૌશલ્ય શું વિકસાવવામાં મદદરૂપ છે? તો કોન્ફિડન્સ એટલે કે આત્મવિશ્વાસ વધારવા માટે ખૂબ જ અગત્યનું કૌશલ્ય છે. પ્રશ્ન નંબર અગિયાર છે રીડિંગ મીન્સ. રીડિંગ મીન્સ એટલે કે વાંચન એટલે, રીડિંગ મીન્સ એટલે શું થશે? વાંચન એટલે. તો એ છે સીઇંગ લેટર્સ એટલે કે અક્ષરો જોવા, બી છે અન્ડરસ્ટેન્ડિંગ રિટન ટેક્સ્ટ એટલે કે લખાણ સમજવું, સી છે હિયરિંગ સાઉન્ડ એટલે કે અવાજ સાંભળવા અને ડી છે સ્પીકિંગ અલાઉડ એટલે કે મોટેથી બોલવું. તો રીડિંગ મીન્સ શું થશે? તો બી થશે અન્ડરસ્ટેન્ડિંગ રિટન ટેક્સ્ટ. અન્ડરસ્ટેન્ડિંગ એટલે કે સમજવું, રિટન ટેક્સ્ટ જે લખાણ લખેલું છે તો એને શું યોગ્ય રીતે વ્યવસ્થિત રીતે સમજવું, તો લખાણ યોગ્ય રીતે સમજવું થશે. બાર નંબર છે Loud reading is called. Loud reading એટલે કે મોટેથી વાંચવું. લાઉડ રીડિંગ મતલબ શું થશે? મોટેથી વાંચવું શું કહેવાય? તો એ છે સાયલેન્ટ એટલે કે મૌન, બી છે ઓરલ એટલે કે મૌખિક, સી છે ફાસ્ટ એટલે કે ઝડપી, ડી છે રિટન એટલે કે લેખિત. તો મોટેથી વાંચવું, મોટેથી વાંચવું તો એ શામાં આવશે? તો ઓરલ મૌખિક. શામાં આવશે? તો મૌખિકમાં આવશે. તેર નંબર છે સાયલેન્ટ રીડિંગ હેલ્પ્સ ઇન એટલે કે મૂક વાંચન એટલે કે મૌન વાંચન કઈ બાબતમાં મદદ કરે છે? એ છે સ્પીડ એટલે કે ઝડપ, બી છે નોઇઝ એટલે કે અવાજ, સી છે ફિયર એટલે કે ડર અને ડી છે ક્રાય એટલે કે રડવું. તો મૂક વાંચન છે, મૌન વાંચન છે તો કઈ બાબતમાં મદદ કરે છે? તો સ્પીડમાં એટલે કે ઝડપમાં મદદ કરે છે. પ્રશ્ન નંબર ચૌદ છે Newspaper reading improves. Newspaper reading improves એટલે કે અખબાર વાંચવાથી શું સુધરે છે? તો એ છે જનરલ નોલેજ એટલે કે સામાન્ય જ્ઞાન, બી છે સ્લીપ એટલે કે ઊંઘ, સી છે એંગર એટલે કે ગુસ્સો અને ડી છે ફિયર એટલે કે ડર અથવા ભય. તો અખબાર વાંચવાથી, ન્યૂઝપેપર રીડિંગ કરવાથી તો જનરલ નોલેજ એટલે કે સામાન્ય જ્ઞાનમાં વધારો થાય છે, સામાન્ય જ્ઞાન સુધરે છે. પંદર નંબર છે સ્કીમિંગ મીન્સ. સ્કીમિંગ એટલે, સ્કીમિંગ મીન્સ એટલે કે સ્કીમિંગ એટલે, હવે આ સ્કીમિંગ શું છે જોઈ લઈએ પહેલાં તો. તો સ્કીમિંગ એટલે કે મુખ્ય વિચાર માટે ઝડપથી વાંચવું. મુખ્ય વિચાર જે છે વાંચનમાં જે આપેલું છે તો એનો મુખ્ય વિચાર શું છે તો એ વિચાર માટે ઝડપથી વાંચવું, તો આ શું થશે? સ્કીમિંગ.
હવે સ્કીમિંગ મીન્સ એટલે કે એ છે ડીપ રીડિંગ એટલે કે ઊંડું વાંચન, બી છે quick reading for main idea એટલે કે મુખ્ય વિચાર માટે ઝડપી વાંચન, સી છે લાઉડ રીડિંગ એટલે કે ઊંચે વાંચવું, મોટેથી વાંચવું, ડી છે સ્લો રીડિંગ એટલે કે ધીમું વાંચવું. તો સ્કીમિંગ એટલે શું થશે મિત્રો? બી થશે quick reading for main idea. Quick ઝડપથી વાંચવું, ફોર મેઇન આઈડિયા મુખ્ય જે વિચાર આપેલો છે એના માટે ઝડપથી વાંચવું, મુખ્ય વિચાર માટે ઝડપી વાંચવું. સોળ નંબર છે સ્કેનિંગ મીન્સ. સ્કેનિંગ એટલે તો સ્કેનિંગ એટલે તો સ્કેનિંગ એટલે કે ચોક્કસ માહિતી શોધવા માટે નજર ફેરવી વાંચવું. ચોક્કસ જે માહિતી છે તો એ શોધવા માટે શું? નજર ફેરવી વાંચવું. હવે એના વિકલ્પો જોઈ લઈએ તો ફાઇન્ડિંગ સ્પેસિફિક ઇન્ફોર્મેશન એટલે કે ચોક્કસ માહિતી શોધવી, બી છે સ્ટોરી રીડિંગ એટલે કે વાર્તા વાંચવી, સી છે ગ્રામર લર્નિંગ એટલે કે વ્યાકરણ શીખવું અને ડી છે રાઇટિંગ એટલે કે લખવું. તો સ્કેનિંગનો અર્થ શું થશે? તો એ ફાઇન્ડિંગ સ્પેસિફિક ઇન્ફોર્મેશન એટલે કે ચોક્કસ માહિતી છે એ શોધવી. સત્તર નંબર છે રાઇટિંગ મીન્સ એટલે કે લેખન એટલે તો એ છે સ્પીકિંગ એટલે કે બોલવું, બી છે expressing idea in written form એટલે કે વિચારોને લેખિત રૂપમાં વ્યક્ત કરવું, હિયરિંગ એટલે કે સાંભળવું, ડ્રોઈંગ એટલે કે દોરવું. તો શું આવશે રીડિંગ રાઇટિંગ મીન્સ? તો expressing idea in written form એટલે કે વિચારો છે એને લેખિત સ્વરૂપમાં વ્યક્ત કરવું. આપણા જે વિચારો છે તો એને કાગળ પર કંડારવા, લેખિત સ્વરૂપે રજૂ કરવું. અઢાર નંબર છે અઢાર નંબર છે first stage stage of writing is. લખાણની શરૂઆત કઈ છે? લખાણની જે શરૂઆત છે, ફર્સ્ટ સ્ટેપ છે, પ્રથમ પગથિયું છે એ કયું છે? એ છે વર્ડ એટલે કે શબ્દ, બી છે લેટર એટલે અક્ષર, સી છે સેન્ટેન્સ એટલે વાક્ય અને ડી છે પેરેગ્રાફ એટલે કે અનુચ્છેદ એટલે કે ફકરા. તો આન્સર શું આવશે? બી, તો લેટર એટલે અક્ષર. અક્ષર જે છે એ શું રાઇટિંગનો ફર્સ્ટ સ્ટેજ છે, પ્રથમ પગથિયું છે. ઓગણીસ નંબર છે ડિક્ટેશન હેલ્પ ઇન એટલે કે શ્રુત લેખન શ્રુત લેખન. ડિક્ટેશન એટલે કે શ્રુત લેખન એટલે કે સાંભળીને લખવું. શિક્ષક બોલે છે તો એ છે એ સાંભળી અને તેને નોટમાં ઉતારવું, સાંભળીને લખવું. સુધારે છે તો શ્રુત લેખન એટલે કે સાંભળીને લખવું સુધારે છે. શું સુધારે છે? એ છે પ્રોનાઉન્સિએશન એટલે કે ઉચ્ચારણ, બી છે સ્પેલિંગ એટલે કે જોડણી, સી છે ડ્રોઈંગ એટલે કે ચિત્ર અને ડી છે રીડિંગ એટલે કે વાંચન. તો શું આવશે? સ્પેલિંગ એટલે કે જોડણી. તો શ્રુત લેખનને કોની સાથે સંબંધ છે? સ્પેલિંગ એટલે કે જોડણી સાથે સંબંધ છે.
વીસ નંબર છે કોપી રાઇટિંગ ઇમ્પ્રૂવ્સ. કોપી રાઇટિંગ એટલે કે અનુલેખન. અનુલેખન મતલબ કે જોઈ જોઈને જે લખાણ લખવામાં આવે છે એને અનુલેખન કહેવામાં આવે છે. તો એ છે હેન્ડ રાઇટિંગ એટલે કે લખાણ, બી છે સ્પીકિંગ એટલે કે બોલવું, સી છે લિસનિંગ એટલે કે સાંભળવું અને ડી છે રીડિંગ એટલે કે વાંચવું. તો અનુલેખન છે, કોપી રાઇટિંગ છે, તો શું સુધારે છે? તો એ આવશે હેન્ડ રાઇટિંગ આવશે, લખાણ સુધારે છે. તો અનુલેખનને શાના સાથે? તો લખાણ સાથે સંબંધ રહેલ છે. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને અવશ્ય લાઇક કરજો. ચેનલ પર નવા હોય, સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. બેલ આઇકન છે એ દબાવી દેજો, જેથી કરીને નવા વિડીયોની નોટિફિકેશન છે તમને મળી રહે અને મિત્ર વર્તુળમાં વિડીયોને અવશ્ય શેર કરશો.